વડોદરા મહાનગરપાલિકાએ રોડ પર ફરી કરી લાલી લિપસ્ટિક, બનાવ્યો રોડ પર રોડ, કોના બાપની દિવાળી જેવો ઘાટ. રોડ પર રોડ બનાવી રહ્યો છે પાલિકા. વડોદરાના કારેલીબાગ સ્વિમિંગ પુલ નજીક બનાવ્યો છે રોડ.
વડોદરા શહેરનો કારેલીબાગ સ્વિમિંગ પુલ જતો આવતો આ મુખ્ય રોડ છે. આ રોડ લખોટી રગડે જેવો રોડ છે. 6 મહિના પહેલાં જ બનાવ્યો છે, પરંતુ અત્યારે આ કાળી પાલિશ કરીને, પોલિશ કરીને ક્યાંક કમાવાનો તરકટ કોન્ટ્રાક્ટર, અધિકારી અને નગરસેવક કરી તેવું અહીંયા ફલિત થયું છે. આ જ વોર્ડની અંદર અસંખ્ય ખાડા ટેકરા પડેલા છે, તે પૂરવાની જરૂર છે. જનતા વેરો ભરે છે, વેરાનું વળતર મળ્યું છે, એની જગ્યાએ કળતર મળી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક જો જનતા હવે જેમ વાતાવરણ બદલાય છે, સિઝન બદલાય છે, હવે રાજકારણની પણ સિઝન બદલાય છે. જો જનતા નિશાસા નાખશે તો તમારી સીટો પણ હાલી જશે. તો જનતા જ્યારે વેરો ભરતી હોય તો વેરાનું વળતર આપો, કળતર નહીં. અને આવા ખોટા ખર્ચા બંધ કરો. અત્યારે જે ખાડા ટેકરા છે ત્યાં કામ કરવાની જરૂર છે. તમે અહીંયા પાલિશ કરીને, પોલિશ કરીને જે કમાવાની રચના કરી છે, કમાઈ લો, પરંતુ વડોદરા શહેર જ્યારે વેરો ભરતી હોય જનતા, તો વડોદરા શહેરના આ જ વોર્ડમાં અસંખ્ય ખાડા છે, પૂરવા અમારી માંગ.